તારીખ 14 અને 15 જાન્યુઆરી ઉત્તરાયણ પર્વમાં પતંગના દોરાથી વડોદરા શહેરમાં 400થી વધુ પક્ષીઓ ઘવાયા છે. તારીખ 14 અને 15 જાન્યુઆરી ઉત્તરાયણ પર્વમાં પતંગના દોરાથી 414 જેટલા પક્ષીઓ ઘવાયા હતા. જ્યારે આજે વડોદરા વન વિભાગમાં વિવિધ પ્રકારના પક્ષીઓ કબૂતર, સમડી, કાગડો વગેરે વિવિધ પક્ષીઓ ઘવાયા હતા, જેને વન વિભાગના આપેલ હોવાનું સામે આવી રહ્યું છે. ઓપરેશન થિયેટર ખાતે આ પક્ષીઓને સારવાર આપવામાં આવી રહી છે.
રાજ્ય સરકાર દ્વારા એક સંવેદનશીલ પગલાં ભરેલું છે. એમાં તારીખ 10 જાન્યુઆરીથી 20 તારીખ સુધી કરુણા અભિયાન એક ચાલુ છે. એમાં ટોટલ આજ દિન સુધી 414 પક્ષીઓ ઘવાયેલા હતા. એમાંથી મોટાભાગના કબૂતર હતા, સમડીએ, જળકાગડો તેમજ કાલ રાત્રે છેલ્લે અમારી પાસે સ્નેક ઈગલ પણ આમાં ઘાયલમાં નોંધાયેલ છે.
જે એક ઉત્તરાયણ પર્વ એવો છે કે બધા જ એક દોરી ઉપર પતંગ ચગાવવાની મજા લઈ રહેતા હોય છે, પણ નીચે એમનો દોરો ક્યાં ભરાય છે, ક્યાં જઈ રહ્યો છે એ ધ્યાન રાખતા નથી. એના લીધે કેટલા અબોલા પક્ષીઓ કે જેની પાંખો કપાઈ ગઈ હોય છે, જેના ગળામાં એ થયું છે. આજે અત્યારે મારા વિસ્તારની અંદર ક્રિષ્ના ટાવરની અંદર એક કબૂતરની પાંખ કપાઈ જતાં એને હું અહીંયા આગળ ત્યાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ તો એમ્બ્યુલન્સ બોલાવી અને આપી અને અત્યારે અહીંયા મૂકવા માટે આવી છું. દોરાના લીધે જે લોકોના ગળા પણ ખૂબ બધા લોકોના કપાયા છે. એસએસજીના ડૉક્ટરો કે રજાના દિવસે એ પણ એક યંગ છોકરાઓ હતા, ડૉક્ટરો હતા, એમને પણ ઉત્તરાયણનો પર્વ મનાવવાનું ઈચ્છા થાય, પણ આજે તે દિવસે હું 2 દિવસથી એસએસજી હોસ્પિટલની અંદર પણ જોઈ રહી છું કે એસએસજીના સ્ટાફે ખૂબ સરસ મહેનત કરીને જે બધાના ગળા કપાઈ ગયેલા હતા, કોઈના હોઠ કપાઈ ગયેલા હતા, બધાને ટ્રીટમેન્ટ આપી. તે બદલ એસએસજીના ડૉક્ટરોને પણ હું બિરદાવું છું અને જે કોર્પોરેશનની ટીમ છે કે જે અબોલા પક્ષીઓ છે એની પણ ટ્રીટમેન્ટ આપી રહ્યા છે તે બદલ એમને પણ હું બિરદાવું છું.